ચોરી થયેલ મોટરસાયકલ કિંમત રૂપિયા 20,000 સહિત કુલ રૂપિયા 25,000ના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડી વાહન ચોરીનો ગુનો ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે શોધી કાઢી આગળની વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર, ભાવનગર રેન્જ તથા પોલીસ અધિક્ષક હર્ષદ પટેલ ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં થતી ઘરફોડ તથા વાહન ચોરીના ગુનાઓ બનવા પામેલ હોવાથી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એસ. પટેલ તથા એલસીબીના અધિકારી કર્મચારીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં થતી ઘરફોડ ચોરી, વાહન ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે સખત સૂચના આપી હતી. તેથી તારીખ 15/4/2024ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો આ સૂચનાના આધારે ભાવનગર સિટી વિસ્તારમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે શિવ વિકાસભાઈ રાઠોડ, જે રહે આડોડિયાવાસ, ભાવનગરવાળા, કાળા કલરનો Splendor motorcycle register number GJ 04 CC 1263 લઈને સુભાષનગરથી તિલકનગર તરફ જવાના રસ્તા પર આવેલ પુલ પાસે ઊભો છે. જે મોટરસાયકલ તે ક્યાંકથી ચોરી કરી લાવ્યો હોવાની શંકા છે. જે મોટરસાયકલ તેણે ક્યાંકથી ચોરી કરી, જે શંકાને આધારે અને બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ આ માણસ શંકાસ્પદ વાહન સાથે હાજર મળી આવ્યો હતો. જે વાહન અંગે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી આ વાહન તેણે ચોરી અથવા તો છળકપટથી મેળવી લાવ્યો હોવાની તપાસ અર્થે કબજે કરવામાં આવ્યું હતું. આ માણસ તેની પાસેથી મળી આવેલ મોટરસાયકલ તથા મોબાઈલ અંગે પૂછપરછ કરતા આજથી આશરે 20એક દિવસ પહેલા સુભાષનગર રોડ પર આવેલ ડોક્ટર ચાવડા સાહેબના દવાખાનાની બાજુમાં આવેલ મેડિકલ સ્ટોર પાસેથી બપોરના 3 વાગ્યાની આસપાસ મોટરસાયકલની ચોરી કરી હોવાનું અને મોબાઈલ ફોન પોતાનો હોવાની કબૂલાત કરી હતી. જે અંગે આગળની વધુ તપાસ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવી છે.